નમસ્કાર. ધોરણ 10ની અંદર ગણિત વિષયની અંદર પહેલું સ્વાધ્યાય, પહેલા સ્વાધ્યાયનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, જેનો પહેલો વિડીયો તમને મળી ગયો છે, જેમાં હતું અંકગણિતનો મૂળભૂત પ્રમેય 1.1. આજના વિડીયોમાં શીખવાનું છે અવિભાજ્ય અવયવીકરણ અને અવયવ વૃક્ષ. હવે આવનારા વિડીયોમાં તમે શીખશો ગુસ્સા, લસા, ત્યારબાદ ત્રણ ધન પૂર્ણાંકોના ગુસ્સા લસા વચ્ચેનો સંબંધ. તો આશા રાખું છું કે તમે જોડાયેલા રહેશો. જો તમે એઝ એ ગર્લ વિડીયો જોતા હોય તો તમારે કોમેન્ટ સેક્શનમાં રિયા લખીને મને હાજરી આપવાની છે. એઝ એ બોય તમે વિડીયો જુઓ છો તો તમારે મને કોમેન્ટ સેક્શનમાં રુદ્ર લખીને તમારી પ્રેઝન્સ આપવાની છે. અને એ ઉપરાંત જો તમને વિડીયો દ્વારા સમજમાં આવતું હોય તો તમે યસ, સમજમાં ના આવતું હોય ને કન્ફ્યુઝન હોય તો સી લખી, કન્ફ્યુઝન હોય તો સી લખીને મેસેજ કરજો. I will try to solve your doubts. હવે ગણિતની અંદર અવિભાજ્ય અવયવીકરણને સમજતા પહેલા અંકગણિતનું મૂળભૂત પ્રમેય શું કહેતું હતું? સ્ટેટમેન્ટ મેં તમને પાકું કરવા કીધું છે. પહેલો વિડીયો ન મળ્યો હોય તો મને કહેજો, હું આપી દઈશ. જેમાં એવું હતું કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને શું કરીને? અવગણીને, અવગણીને એટલે નજરઅંદાજ કરીને, કેવી રીતે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે રજૂ કરી શકાય છે અનન્ય રીતે. જોઈ લેજો. હવે મારે તમને આપવાનું છે એ છે અવિભાજ્ય અવયવીકરણ અને અવયવ વૃક્ષ. હવે અવિભાજ્ય સંખ્યા એટલે શું? પેલા આ એક છે એને તટસ્થ સંખ્યા કહી દો. હવે એક પછી કોણ આવે? બે. તો બેના કેટલા અવયવ મળે? બે એકા બે, એક જ જોડી મળે ને. ત્રણ, એની એક જ જોડી મળે, ત્રણ એકા ત્રણ. આનાથી વધારે કોઈ જોડી એટલે કે અવયવો ન મળે ને. પણ હવે ચાર લખીએ તો ચાર છે એની એક તો જોડી આ મળે, ચાર એકા ચાર, અને બીજી જોડી મળે બે બે ચાર. તો જુઓ, હવે આ એક જ જોડી મળી છે તો આને હું અવિભાજ્ય સંખ્યા કહીશ. જ્યારે આની મને એક કરતાં વધારે જોડી મળે છે તો એ ચાર વિભાજ્ય સંખ્યા બનશે. તો તમે કહી શકો પાંચ શું છે? અવિભાજ્ય બનશે ને, કારણ કે એની એક જ જોડી મળે. કઈ? પોતે પોતાની સાથે એક લઈને પાંચ એકા પાંચ થઈ જશે. છ ને શું કહેશો? છ ને શું કહેશો? તો છ માં બે ત્રણ છ, હે. ત્યારબાદ છ એકા છ. બે કરતાં વધુ મળી શકે એવી સંખ્યાઓ પણ છે. અહીંયા બે જોડી મળી. હવે જ્યાં તમને જોડી મળે છે ને ત્યાં નોટ કરો, એક તો હશે જ, રાઈટ? એ ઉપરાંત જે સંખ્યા તમે લો છો એ એવી સંખ્યા હશે જેની એક જ જોડી હશે. જુઓ, આ બે છે તો એની એક જ જોડી, આ ત્રણ છે તો એની એક જ જોડી. જે સંખ્યાની એક જ જોડી મળતી હોય એને આપણે હવે કહી દઈશું અવિભાજ્ય સંખ્યા. હવે અવિભાજ્ય અવયવીકરણ એટલે શું? હવે એના ઉપર આવું છું. ચાલો, હવે તમને જ્યારે અનુકૂળતા હોય ને ત્યારે 1થી 100 લખી, 1થી 100 લખી, 1 ટુ 100 લખી, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા અલગ કરી લેજો, બરાબર? અને જો થઈ જાય, સમજાઈ જાય તો તમે માઇન્ડ વર્ક કરી લીધું છે એક ફાઇનલ. ચાલો, હવે એક સંખ્યા લખી મેં 50. તો 50ને આપણે અવયવોમાં કન્વર્ટ કરીએ તો ચાલો, 50 એટલે બે 25 થઈ ગયા, 25 એટલે પચું પચું 25 થઈ ગયા, પાંચ એકા પાંચ, છેલ્લે જો એક આવી ગયો. હવે આ રીતે જોવા જાઓ તો તમારા 50ના અવયવો કયા કયા બન્યા? તો 50 માટે તમે શું લખી શકો? એક. પછી શું લખી શકો? પાંચ. પછી શું લખી શકો? પાંચ. પછી શું લખી શકો? બે લખી શકો ને? જવાબ ચેક કરી શકો. 1 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 2, તો ગુણાકાર કરશો ત્યારે 50 મળશે. હા, તો ગુણાકારની નિશાની કરી નાખો. ઓકે, હજી આને ટૂંકું કરીએ તો ટૂંકું કરી શકાય. હા, પાંચનો વર્ગ ગુણ્યા બેની એક ઘાત, માથે એક ઘાત લખાતી નથી એટલે બેની એક ઘાત સમજી લેવાનો. લો, આ થઈ ગઈ અવિભાજ્ય અવયવીકરણની રીત. આવી કોઈ પણ સંખ્યા લઈ તમે આને ફન મસ્તીથી કરી શકો છો. જબરજસ્તીથી કરવા કરતાં મસ્તીથી કરવું સારું. કોઈ પણ સંખ્યા લઈ શકો તમે. આ તો બે આંકડાવાળી છે, 1000 લઈ લઈએ. હું તો કહું છું ઇઝી સંખ્યા લેવાની, કોન્ફિડન્સ ગેઇન કરવા માટે, કોન્ફિડન્સ વધારવા માટે ઇઝી સંખ્યા લેવાની. હવે 1000 લીધા, 1000 લીધા તો અહીંયા જીરો છે, જીરો છે એટલે બેથી ચાલશે. બે 500, 1000, બે 250, 250 દુ 500 થાય. હવે પાંચ છે પણ 250 છે એટલે હજી બેથી હાલશે, જીરો છે એટલે 125 દુ 250. હવે પાંચથી ચાલશે કારણ કે જીરો નીકળી ગયો. 125 તો 25 પંચા 125, પચું પચું 25 ને પાંચ એકા પાંચ. I hope તમે સ્ક્રીન ઉપર સમજી શકો છો. ચાલો ચેક કર્યો. હવે પચું પચું 25, 25 પંચા 125, 125 દુ 250, 250 દુ 500, 500 દુ 1000. તમારો જવાબ એટલે કે આન્સર રાઈટ છે. આન્સર જો રાઈટ હોય તો લખી નાખો. હવે થોડીક સ્પેસની નીચે પ્રોબ્લેમ થાય છે, પણ હું નાના અક્ષરોમાં લખું છું. 1000 is equal 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. પચું પચું 25, 25 પંચા 125, 125 દુ 250, 250 દુ 500, 500 દુ 1000. આ થઈ ગઈ આપણી અવિભાજ્ય અવયવીકરણની રીત. ક્લિયર થતું હોય તો હવે અવયવ વૃક્ષમાં આવીએ. અવયવ વૃક્ષમાં શું કરવાનું છે? આ 50 લીધા, કરો એને બોક્સમાં પેક. એક બાજુ લેફ્ટ સાઈડ ને એક બાજુ રાઈટ સાઈડ ખોલો. લેફ્ટ સાઈડમાં હંમેશા એવી સંખ્યા લખવાની કે જેની એક જ જોડી મળે. તો જો 2 અને 25, તો આ 2 અને આ 25. હવે 2ને ટચ ન કરો, 25ને ટચ કરો, કારણ કે 25ના હજી અવયવો શક્ય છે. અહીંયા લખો 5 અને અહીંયા લખો 5, પત્યું. અને 5 5 25 થઈ ગયા. હવે 25 થઈ જાય છે તો તમારા હવે આગળના કોઈ સ્ટેપ્સ થતા નથી. તો આગળના કોઈ સ્ટેપ્સ થતા નથી, એક લખવાની જરૂર નથી. હા, અત્યારે વૃક્ષમાં, અવયવ વૃક્ષમાં એક બતાવવાની જરૂર નથી. તો 50 બરાબર શું લખી નાખો? અહીંથી ચાલુ કરો, 1. સૌથી છેલ્લે એક બતાવવાનું નથી, તો સૌથી છેલ્લે જે જમણી બાજુ આવે ને ત્યાંથી ચાલુ કરો. 5 આવે, હા, આ 5 આવે, હા, અને આ 5 આવે. જમણી ડાબી પછી ડાબી બાજુ જ જવાનું. તો પહેલાં 5 5 2, ગમે તેમ લખી શકો. 5 ગુણ્યા 5 ગુણ્યા 5, સોરી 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 sorry, 2 આવશે અહીંયા. તો 2 ગુણ્યા 5નો વર્ગ. હવે 1000 વાળું લઈ લઈએ, 1000 સાથે. જો આ એક્ઝામ્પલ્સ જ આપું છું તમને, તમારી રીતે કોઈ પણ સંખ્યા લઈને પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની, પછી દાખલા ઉપર જવાનું. મજા આવશે. જબરજસ્તી કરવા કરતાં મસ્તીથી કરવું સારું. અને બોક્સમાં મૂકી દઈએ રાજી ખુશીથી. હાલો, હવે અહીંયા આવશે 2 ને અહીંયા આવશે 500. 2નું શક્ય નથી, 500નું શું શક્ય છે? તો 2 અને 250, 250 દુ 500. હજી 2 વડે શક્ય છે, હા, 2 અને 125. ચેક કરતું રહેવાનું. 25 25 1 25 25 50 અને 100 100 200, 250 થઈ ગયા. ચેક કરતું રહેવાનું માઇન્ડમાં, આંખે પાટા બાંધીને નહીં જવાનું. હવે 125 એટલે 5 અને 25. શું યાદ રાખજો? યાદ એ રાખજો, અવિભાજ્ય સંખ્યા હંમેશા ડાબી બાજુ જ આવે હો. આ 25 અહીંયા ન લખાવા જોઈએ, 5 અહીંયા ન લખાવા જોઈએ, આ યાદ રાખજો. જુઓ, જે અવિભાજ્ય સંખ્યા છે એ હંમેશા ડાબી બાજુ આવે ને જેના અવયવો નક્કી છે, શક્ય છે, એ બધા જમણી બાજુ આવે. હવે છેલ્લો ટુકડો 5 અને અહીંયા 5. તો હવે ચેક કરો. હવે એક લખાશે નહીં, પચું પચું 25, 25 પંચા 125, 125 દુ 250, 225 250, પચું પચું 25, 25 પંચા 125, 125 દુ 250, 250 દુ 500, 500 દુ 1000, 1000 આવી ગયા ઉપર, આવી ગયા ને? તો હવે અવયવ વૃક્ષ તમારું રેડી છે, કરી નાખો કમ્પ્લીટ. શું કરશો હવે? 1000 is equal આ રીતે આ સાઈડ આવશે, આ આવશે, આ પણ આવશે, આ પણ આવશે, આ પણ આવશે, આ પણ આવશે, અને આને લખવા પડે. તો ચાલો બેથી અહીંથી છેલ્લેથી લખીએ. 5 ગુણ્યા 5, તમે પહેલેથી પણ લખી શકો. ચાલો પહેલેથી લખીએ, ઉમાં છેલ્લેથી લખ્યું હતું એટલે કહું છું. 2, ડાબી બાજુથી 2, ડાબી બાજુથી 2, આ લખાઈ ગયા, આ લખાઈ ગયા, આ લખાઈ ગયા, 5, આ 5 અને આ 5. તો હવે 2ની 3 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત. લો ચેક કરી લેજો. આ અવયવ વૃક્ષ અને પેલી બાજુ જે છે એ અવિભાજ્ય અવયવીકરણ. આ ભૂલતા નહીં, હોમવર્ક માઇન્ડ વર્ક કરી લેજો, થોડા દાખલા પણ કરજો જાતે. અને વિડીયો જોયો હોય તો નામમાં રિયા રુદ્ર લખી કોમેન્ટ કરી દેજો, કાંઈ કન્ફ્યુઝન હોય તો સી લખી દેજો. હવે આવનારા વિડીયોમાં તમે હું ગુસા લસા અને ત્રણ ધન પૂર્ણાંકોના ગુસા લસા વચ્ચેનો સંબંધ જોઈએ.